તો જો હાથીનું હાથી હકાઈ જાય ને ધોરીયો ન પૂરવો પડે.
મેગી હે ને બધા અલગ અલગ રીતથી બનાવતા હોય. હું તો હે ને આ ને હું હે ને ખા ઝંઝીરા પેલા કેવા જલજીરા પેલા કેવા ઝંઝીરા કેતા.
જજીરા જજીરા.
રે રે ને સડ્યો ઈ કી રે રે ને આણે પાસેથી એ કી ઢોરાઈ ન નીકળવું જોઈએ, અમારું ઢોર પણ ન નીકળવું જોઈએ.
બોલતા કાં કૂતરું કઈ નહીં.
હા, સીધા હિંગણું જ લે.
ડાયરેક્ટ પાવડા જ હાંકવા ને.
ખાલી પાવડા ડાયરેક્ટ.
હા, ઓલું ડબલ ડબલ હાંકવું ને હરખું હાલે જાય તો.
કા નાના કપાસમાં ઘડી ઘડી રગડા રગડી ન થવાય.
ram ram Sitaram બધાને. 7:30 વાગ્યા ને કપામાં આવ્યો હાથી હાંકવાની ટ્રાય કરીએ. પેલું હાથી નકર વર હવારે કેમ હોય, કપા મહિના દોઢ મહિનાનો થઈ જાય ને પછી પેલા ધોરિયા બુરે ને પછી પાછી પારી તાણે લેવાની આસી આસી, પછી પાટલામાં જ પાણી જાય આખે આખા ક્યારામાં. પણ હજે હે ને ધોરિયા જ રાખવા છે, વરસાદનું પાછું કંઈ નક્કી નથી. અમે હે ને ટ્રાય કરી હતી 2-3 દી પહેલાં જાય એકમાં, આમે ટ્રાય કરી હતી. આ જો આમાં જા આ રીતનું મહેનતા કામ હોય કે ખડ બધું પડે જાય એવા હાટું ટ્રાય કરવાની રહે. પાણો મૂકવો જાય ને તો જો હાથીનું હાથી હકાઈ જાય ને ધોરિયો ન પૂરવો પડે, પાછો નવો ધોરિયો વાહ લગણ થતો જાય ને હાઈ ક્લાસ હાથી હાલતું જાય. જો જાજુ ખડ પડે જાય, જો બહુ વ્યવસ્થિત કામ થાય. આવું થાય એટલે રેડી. આ નવો જુગાડ કરે હગીએ કરવો હોય તો. આ લાંબા પાન તો બરે જાય દવામાં, પણ હજી ઓલા ગોળ પાન છે ને એ તો બરે નહીં. આ કામ સારું થાય. એ 5-6 દી પહેલાં તમને ખબર હોય તો ટ્રાય કરી હતી, પણ તાર નહોતું હાલતું, કારણ કે તાર હે ને કપા બહુ નાનો હતો. અટાણે માપી છે, અટાણે કદાચ જીવી તેવી ધૂળ માથે પડે ને તો એનો વાંધો આવે, માથે નહીં પણ સાઈડમાં પડે તો છોડવો કાંઈ હે ને ડટાતો નથી. મહેનતા એ ઉપાધિ વિનાની. કાક કાક હે ને ખડના ઘેરા બહુ હે, આ કયો ઘેરો હે ઓલી કરે ને કામ થતું જાય હાઈ ક્લાસ. કપા હે ડટાતો નથી.
વરસાદ હજે હે ને 20 તારીખ પછીની આશા રાખવાની રહે, 20, 22, 23 તારીખ આસપાસ. ત્યાં સુધી કંઈ ઈંધાણ હે નહીં વરસાદનું, એટલે ઘણું ઘણું કામ બધું થઈ જાય, નહીં વાંધો આવે. તો કપાસ એ લગભગ મોટો થઈ જાય તો પારા બારા બધું તણાઈ જાય, તો પછી ઉપાધિ નહીં.
સીતારામ બધાને. 9 વાગે ગયા, મારું બધું કામકાજ કરે ને હું નવરી થઈ ગઈ. થોડાક લુગડા હતા એ ધોયા, નાયા અને અહીંયા અટાણે બનાવવાનું છે મેગો.
હાલો હાથી હાઈકો ને ભીખો થયો.
મેગો અને એમાંય પાછી મેગી ખાવી. આ કોફી રાખ નહીં આવે, એમાંય મેગી ખાવી. છોકરા છોકરા ખાય.
મારે ખાવી એટલે મારે કરવું પડે.
એની પાસે ઓલો હા ઝીણી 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 મોરવી તો અડધી કલાક થાય એમાં. તો હું મેગી બાફવા મૂકી દઉં ને તો મારે નથી ખાવી મેગી. એને બધા અલગ અલગ રીતથી બનાવતા હોય. હું તો હે ને આ રીતના બાફે, પછી પાણી કાઢે ને પછી જરીક તેલ મૂકે, બધે મસાલો નાખે ને વઘારે નાખવાનો. ને હું હે ને વેફર ખાઉં, વેફર ઓનલી ફોર મોરી વેફર. બે દીથી એની પડી હતી, અટાણે હાથમાં આવી.
ટમેટું તો મોરવું છે એટલું જ છે.
મોરી નાખો, ધર્મના કામમાં ઢીલ ન કરે.
આ મસાલો વધી ગયો ડુંગળી ટમેટું.
અને તો સારું ને ખવાય ડુંગળી તો અટાણે લૂ ન લાગે. તો આગળ હે ને થોડી જ વારમાં આપણી મેગી બફાય ને તૈયાર થઈ જશે.
કાચું કાચું ખવાય.
પાણી મોરું હે ને તે બફાતા વાર લાગે. મીઠું પાણી હોય તો ઘણી કા બફાઈ જાય. હાલો તો મેગી કમ્પ્લીટ બને ગઈ. તો આવી કંઈક થઈ. મને બહુ એટલી બધી ખાસ ને આવડતી, કારણ કે આ મારો વિષય નથી ખાવાનો કે બનાવવાનો. અણહોલિયા.
તારા પાણી ઘાટવું હે ને તારા હે ને હમા કરવા જાય આ બધા. બે સાહ મૂકીને એક સાહમાં થાય છે. તો કાકા કાકા ખમું કરવું જાય, નકર પાછું પાણી નહીં હાલે, નકર પાછું વાંથી નીકળી જાય. જો આ ક્યાં આવે?
હાલો તો બે દી થયા તો હાથી હાલે આપણું. આ રાખી નાખ્યું. ઠીક, હવે બાપો ખાવા ગયા છે કે આમ વરે હાઈડમાં રાખે તો કાં ખૂંદે નાખે, એવા હાટું સાઈડમાં રાખે. વરે પાછું આખો લેવું છે હાથી. હાલો તો હાકીએ ધીરે ધીરે આપણી. હાલો સવાર સવારમાં નાસ્તો ફોરો ફોરો, હા ફોરો ફોરો.
મેં હે ને થોડોક ફરો ફરો નાસ્તો કરી લીધો. મેં ફરો ફરો નથી કર્યો, મેં તો ભારે આગળ કરી લીધું.
ને મેં ફોરો ફોરો હાથી હાક્યું ને તે ભૂખ લાગી ગઈ.
હા, બસ કામકાજ કરે બેઠા. કેટલા વાગ્યા? 9 થયા.
9 જ વાગ્યા.
9 જ વાગ્યા તો કામ થઈ જાય બધું. તડકો ધુમીકાર થઈ જાય, દી વહેલો ઉગે જાય, વહેલા ઉઠે જઈએ એટલે કામ વહેલું થઈ જાય.
ને માની જરાક તબિયત લથડી ગઈ છે.
હા, તે સડે પણ બીજું નથી થતું.
કામ થાય ફેર ચડે, બીજું કંઈ નથી થતું ને?
મારે
લીંબુ ગદનું હોત તો વાંધો ન આવે. તો
હા,
એવું લાગે તો પછી કીજે લેતો આવે હાટો.
હા
ઘડીક વાટ જો, ખાંડ કે ખાધી
હા, સાચી ખાન તો.
તો ઘડીક વાટ જો, નકર પછી લેતો આવે.
હમ.
11 વાગે ગયા ને મેં હે ને ડુંગળી ને બટેટાનું શાક વઘારી નાખ્યું ને અટાણે હે ને આ બને લીંબુ ને શરબત. ને હું હે ને ખા ઝંઝીરા. પેલા કેવા જલજીરા, પેલા કેવા ઝંઝીરા જ કહેતા ને, ઝંઝીરા જ કહેતા પેલા આપણી ઝીણકા ઉતા તે દૂરની વાત છે.
જજીરા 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 કોઈ ન કહેતા. તું કહેતી હે, તું કહેતી હે, હું તો ન કહેતો.
અમે તો ઝંઝીરા જ કહેતા, જલજીરા તો કોઈ ન કહે. જો આ છે ને આ થેરીમાં લઈને એવી મજા આવે ખાવાની. તો હાલો કોઈને લીંબુ શરબત પીવું હોય તો. પવન ઉપડ્યો હો અટાણે, જોયું ram સેટ આવે. મકાઈ એ છે ને સુકાઈ ગયેલ પાંદડા છે ને તે નેણ નાખીએ તે સીધે સીધો ઢગલો જ થઈ જાય. પીએ લીધું તમે કઈ? તો કામ કરવા એટલું બનાવ્યું તું?
માને પીવા થાય પાછું બપોર પછી.
સરસ લ્યો.
એ જાવ ને તમે
હમણાં ફેર નથી સડતો,
તો ફેર ન સડતો તે ગરમીનું પીવાય.
ન ભાવે તો હમણાં ફેર સડ્યો તારસ પીધું ને કાંઈ એમ પીયો
કામ ન ભાવે, કાયમ તા ન પીવાય.
તો બસ. કીક થાય તો કીક કરવાનું હોય, નકર કોઈને કઈ ન હોય.
તે પણ રહી રહી ને ફેર ચડે તો કાં
રે રે ને સડ્યો ઈ કી રે રે ઈ વરે કી રે
એને ખબર કાં હું તો એને.
ઈ તો ઈ જ હોય ને. એ કઈક કે તા ન કે હું એ હાઈજી કે તા ન કે હું હવારી આવી તમારે તૈયારીમાં રીજો.
અગાઉથી કહે તો હાલો, ડુંગળી બટેટા ને રસ ને બાજરાનો રોટલો ને ચટણી ને આપણે તો નથી ખાવો.
પણ આ રહતા હાંજી કાઢ્યો હતો, તે હાંજી ખાધો તો મેં તો નહોતો ખાધો, માઈને બાપાને ખાધો હતો. હાલો બપોરા કરવા. મારે મારે નથી ખાવું, મને ભૂખ નથી.
એને ફેર ઉતરે પછી કે ઉકલે.
ફેરતા ઉતરે તો અટાણે સીધા 7:30 વાગે ગયા ને સૂર્યનારાયણ પણ એને ઘેર જો જાય જરા જરા દેખાય.
હા,
ને શું કે તમારી તબિયત પણ સારું છે ને?
અત્યારે તો સારું છે. હા, અત્યારે તો થોડી ધીમી જ થઈ.
માન હક થયું છે ને હા સુધી તો
અરે માન. હા,
અટાણે કાંઈ કોટ લઈ લીધી કે હું ઝટ રોટલા ઘડે નાખા નાખા નાથી ઘડે નાખીએ તો.
હાલો ભરત ને
એ તો ખેતરમાં જેવી હો.
હા
ઓલી ડોલ કાં
નહીં હે ને ઓલો આપણો ઉભળી બરત છે ને એને કાં એક દી થયું તું એક્સિડન્ટ થઈ ગયું હતું બે બરધું. મામાની વાડીથી હે ને ધોરીડા, મામાના ધોરીડા હે ને એક હે ને તોડાવ્યો ને તે રમાસટી કરતા ગમે તાર તોડાવે કે હાથમાંથી મુકાય કે જાય કે પછી સરતા હોય સીધે સીધા હે ને ધોડે ને આ જ આવે. તે એક હે ને તે દુ તો એક જ તો આવે ને સીધો હે ને બરધુવા બાંધ્યા હતા વડલા હેઠ. તે આ ઉભળી પાસે હે ને બાંધ્યો હે ને અમે ઉતા ઘરમાં કોઈની ખબર ઉતા નહીં. તે ઉભળી આકોરા બાંધ્યો તો ને ના હે નેરી ઈણે ખીલે બરાબર સીધે સીધી નેરી જ આવે જાય. તે બાંધાય હે ઠાવકા એવા કોઈનું ધ્યાન ન પડ્યું તો આ હે ને નેરીમાં પડે ગયો હે તોડાવે ને તો કાં થયું
ભાઈ ન હોય, ઓલે જરાક માથું લઈ ગયું હોય ને આ પડે ગયું હોય.
આ હે ને પડે ગયો તો ટૂંકમાં નેરીમાં હે ને પડ્યો હોય છે. તે એનો હે ને આકોરનો પાછળનો ભાગ હે ને એકોરનો પગ એમાં થોડીક ઈજા તો
પગમાં ને પગમાં એટલે વાંધો ને તો એ કૂતરો ને
પૂછડું અહીંયા કઈ એટલે વા હે ને ભટકાણો હે નેરીમાં પડ્યો હોય છે ને
એક એક રગ બગ સડે ગઈ હે.
એટલે ગરમ પાણી બે ત્રણ ટાણા થા નાખીએ એટલે વાંધો ને એટલો બધો એ તો હાટી ચાલુ હે. પણ ગરમ પાણી નાખીએ ને તો ટૂંકમાં
એ પૂંછડાનો દોરો વાહ નહીં ભાઈ
એ ઘડીક વાર કરી ગરમ પાણી નાખીએ તો મોકરાઈ જાય.
કોઈ
એ પછી એની બે તા બાંધેલી લીધું હે, પછી આકોર આવ્યો એ બરત, પછી હે ને ધ્યાન પડ્યું. તાતા આય વાહા લગા આકોરા પાછો આવ્યો, ઓલો ઓલી વાડીએ પૂગે કોણ તો આય પાછો આકોર આવ્યો, તાર ખબર પડાવે. હા, આણી બે ફાઇટિંગ કરી લીધી.
અને આ જરાક લખણ હોતો તો હે રેટ હોય.
લખણવો તો હે. હા, નમતું ન દે, આ હોય ને તો દે દે, આ ન દે.
તારા કારક આણી રેટ હોય તો આ મોજ છે તે બાપુ બાપુ ઓલાને વહણ ન.
હા, મારા ના જે દેખાય હેટ કા પોહાણ ને બાંધવું જઈએ ને આણે પાસેથી એક ઢોર ન નીકળવું જોઈએ, અમારું ઢોર પણ ન નીકળવું જોઈએ.
હા, ઢોરતા કાં કૂતરું કઈ નહીં.
હા, સીધા હિંગણું જ લે,
વાત માની હો, બગલું હોય ને એના પાસે બગલાની ન વાત પાસે
<laughs> સીધા હિંગણા જ ઉલારે.
અને આની પાસેથી નીકળે તો હિંગડું હલાવે.
હા, એટલે ટૂંકમાં ઓલા લખણ.
અમારે ધ્યાન રાખે. એટલે આ હે ને આ પૂંછડું એનું બહુ હલતું નથી, એટલે જરા ગરમ પાણી રાખીએ, એકાદો દી ટ્રાય કરીએ, નકર પછી.
હાલો, હવે ખીલા બદલાવી નાખીએ. મેં હજુ ત્રણની માવ દીકરીની પાણી કરે ને બાંધી દીધી એની જગ્યાએ. પાણી પીવું, પાણી પીવું તારે? આર્યો આ ઘર મદારને લેવા નકર દેવા કોઈ હારી બાંધવા નામની વસ્તુ જ ને તાણામાં નહીં. મારે હે ને આ એક વડવાઈ કાપવી પણ મુરી જ ને આવતું, કાયમ ભૂલાઈ જાય. આ ઈવી નડે, ઈવી નડે નીણું નાખવામાં, ઢોરની છોડવામાં. બાપા ભાઈ ગયા હનુમાન બાપા.